જય શ્રી રામ, જય ગૌ માતા, જય માં મસાણી મેલડી. આજે રવિવાર માં મેલડીનો. જયંતભાઈ પંડ્યા અરે મારે વાત થઈ ગઈ છે. હું એનું રેકોર્ડિંગ મેકતો નથી, બીજી ચેનલમાં રેકોર્ડિંગ એનું મેક્યું છે કરણભાઈ સાથળિયાની, કે જયંતભાઈ પંડ્યાની કોઈ પણ એવો વિડીયો આવ્યો નથી. અને સત્તુભાની ઉપર ખોટે ખોટું કાળોતરું કરવાનું રહેવા દેજો. ને જેણે જેણે વિડીયો જયંતભાઈ પંડ્યાનો કે સત્તુભાની ત્યાં પોગશે ને જયંતભાઈ આવું કરશે ને તેવું કરશે, જયંતભાઈ આરે મારે વાત થઈ ગઈ છે પંડ્યા સાહેબ આરે, અને એણે કાયદેસરની વાત કરી છે. 4 દિવસથી અમદાવાદ છું અને તમે લોકો ખોટે ખોટા જૂના વિડીયા ચડાવી અને સતુભાને ભડકાવવાની કોશિશ નહીં કરો. અને કદાચ વિજ્ઞાનવાળા અહીંયા પોગે તોય કાંઈ ફેર ન પડી જાય, પણ એનો કોઈ જાતનો એવો વિડીયો છે નહીં. અને ખોટે ખોટી કોમેન્ટમાં એને ગાળું નહીં ખવડાવો, બરાબર? આજે માં મેલડીને બધા જાહે છે. અને દીપક ચુડાસમા, દીપક દેવી પૂજક, હે તું જે ફરિયાદ કરી છે વગર કામની એ પાછી ખેંચી લેજે. બાકી કાળ યવન સામા આફળતા નો અચકાય અને ભેદુ કવિ મેકરણ ભણે એ અમારો કાઠી બળ કહેવાય. આ માતાજીના હાચા ભુવા છે સતુભા. 500 દીકરાના એમનામ જલમ કરાવ્યા. તારા ઢેબરા નો અબડાઈ જાય એટલું યાદ રાખજે. તું ઓરિસ્સામાં હું હોય, ખેતરમાં બેઠો બેઠો જે કરતો હોય ને એ કરજે. અને તારું ગામ વીજપડી રાજુલાની પાસે, અને તું ક્યાં રહેશો એ બધો પતા લગાવી લઈશું. કાં તો કઈ હું જયપુર રાજસ્થાન છું, કાં તો કઈ ઓરિસ્સા છું. હે તું તારું ધ્યાન રાખીને બે દીપક ચુડાસમા અને જયંતભાઈ પંડ્યાનો જેણે કોઈ વિડીયો ખોટો મેક્યો છે ને એ ડિલીટ મારજો, નકર તમારી ઉપર ખોટે ખોટી કમ્પ્લેટ થઈ જાય છે. સતુભાને ફસાવવાની કોશિશ કરો છો કે વિજ્ઞાન ગાથા ત્યાં પહોંચ્યું, હે જયંતભાઈ પંડ્યા ત્યાં પહોંચી ગયા ને આવું કર્યું ને તેવું કર્યું. એટલે આ ખોટી વાતો નહીં કરો. મારે વાત થઈ ગઈ છે કાયદેસરની. અને એ સતુભા છે, આ હકુભા છે, અને જયંતભાઈ પંડ્યા પણ અમને માને છે. હું કે જ્યાં સચ્ચો ઉપર ભુવાજી હાલતા હોય, જેમાં મેલડીને માનતા હોય, હાલની તારીખમાં ઉકળતા તેલના તાવડા પીનારા માતા હોય, અને આજે માં મેલડીની દિયાથી લીલા લેર હોય અને અનેકના કામ થતા હોય, તો તમારી જેવા ભાખર કે ભરાવશો હું કામ આચે કરીને સતુભાની ઉપર ખોટે ખોટું આરોપ લગાવો છો? અને તારે હું કામ ઓલા મનસુખ હારે વાત કરવા જવી જોઈએ? તઈ તું આ કરજો તે કરજો, તઈ તે માર ખાધા ને પછી ફરિયાદનું દીકરું થાશો. સતુભાનો વાળ બી વાકો ન થાય, સમજાઈ ગયું? એ બધાય સમજતા જ હોય, બધાય પોલીસવાળા સમજતા હોય. એમ નામ કાંઈ ભુવાજીને એટલી આખી લાખો માણસ જાહે છે, તો એમ નામ કોઈ ન કર્યું હોય, એની ઉપર પૂરેપૂરી કમ્પ્લેટ થાય બધું અને એની ઉપર વાત બધી અલગ કરે અને જોવે, કમ્પ્લેટ ચોપડા ખોલે કે કઈ બાબતનું ક્યાં હતું, પછી આવું બધું થાય. ખાલી ફરિયાદ લખે કાંઈ નથી થઈ જતું, સમજાઈ ગયું? સતીવાની ઉપર સતુભાઈ એક સત્યના ભુવા છે અને ખાચરમાં મારા ફૂઈ છે અને એ ખાચરનો દીકરો છે અને કાઠી કાળ યવન સામા એ આફળતાનો ઓસકાય એને ભેદુ કવિ મેકરાણ ભણે, એ અમારો કાઠી ભડ કહેવાય. બધાય તો ભક્તિ કરે, કદાચ પાછી પડી જાય, પણ મારી મસાણી મેલડી કોઈને છોડે નહીં. તારે દીપક જ્યાં હતા હું અહીંયા હતા જાજે. અને તું કે મને ધમકી આપે છે ને તારી ઉપર કે તને ધમકી દીધી, તે અમુકડું સતુભાને રેકોર્ડિંગમાં કીધું રાવણ છે ને આમ છે ને તેમ છે ને. હે, તું ખોટે ખોટા લોકોને તારા લાકડા ઊભા કરે છે. અને ઓલો કહેતો હતો કે અમે 19 વખત ગયા સતુભાની ત્યાં, છતાંય ફેર ન પડ્યો, આમ છે તેમ છે. ખોટે ખોટું રેકોર્ડિંગ ઈ દલિતનો દીકરાને જે ઊભો કર્યો ને એ બધું બંધ થઈ જાજો. સતુભાની વાળે વાકો ન થાય. હું કે મારી મસાણી મેલડી છે ને આજ રવિવાર છે, પાખેલું હોય ન પડે, સમજાઈ ગયું? બધા માણસ લાકડી મારે, પણ મારી માં મેલડી મારવા બે છે ને તો તમને ખબર નહીં પડે. એટલે બધા રાફડા સુના ન હોય દાદા, ક્યાંક કોક મણીધર નીકળી જાય, ઢેબરા અબડાઈ જાય. આ કોઈ હાલતું ફાલતું ભુવાજી નથી તે તમે બધા સામે વારે વારે કર્યા કરો છો. ફોનમાં ફાકી ફાકી ફોજદારી કરો છો. ખોટી ફોજદારી કરવાનું રેવા દ્યો. અને તારા જે રોટલા ઘડીને ખાતો હોય ને એ ખા. બટકુક રોટલો કાપામાં ને દરિયો આવે ઝાપામાં. દીપક ચુડાસમા, તે આજે હલાકડું બધું ઊભું કર્યું છે ને, જેટલા જેટલા ઊભા કર્યા. અને હાલ એ ભાઈએ તને જ કેમ કીધું? અને તારું તે એક તો માફી માંગી લીધી જાહેરમાં, હું સતુ ભુવાની માફી માંગુ છું, અને પાછો ઊભો થઈ ગયો. બંધ થઈ જા, બંધ થઈ જા. તે તારા બાપનો ફોન નંબર કેમ બ્લેક લિસ્ટમાં નાખી દીધો? હે, વિજાપડીની અંદરમાં છો તું? તારું પાકું લોકેશન દે ને, તને ખબર પડે કેટલી વીએ હો થાય. 4 વીએ હો થઈ જાય, સમજાઈ ગયું? 5 વીએ ભલે થતા હોય, પછી 4 વીએ હો થાય. જયંતભાઈ પંડ્યાને ખોટા ખોટા બદનામ નહીં કરો. જયંતભાઈ પંડ્યાને આરે વાત થઈ ગઈ છે મારે.
માં મેલડીને ઓળખે બધાય, પણ અમે બધા જાણીને બેઠા અને મારી મેલડી સત્ય છે. સતુભાનો વાળ બી બાકો ન થાય. કદાચ આ માથું દેવું પડે ને માથું તોય દઈ દઈશું, એટલું યાદ રાખજો. સમજાઈ ગયું? વાત કરો છો તે ફેસબુકમાં રોજ લાઈવ થાય. હવે તારી મૂછું મુંડાઈ નાખજે દિપક ચુડાસમા, ઓને તારી મૂછ મુંડાઈ નાખજે. તારે અમુકનું રાજી થવું જોઈએ કે માં મેલડીના ભુવાજી છે અને આજે અમારું વાઘરિયા વંશની દેવ મેલડી જાહા બાપાની, હે એ માં મેલડી બોલતી હોય એટલું જરાક મનની માલપાયા કરાતમાં જમણો હાથ છાતી ઉપર રાખી અને 7 વખત મેલડીનું નામ લઈ અને પછી આંખ બંધ કરી અને વિચાર દિપક ચુડાસમા દેવી પૂજક વિચારજે, 7 વખત મેલડીનું નામ લેજે, જમણો હાથ છાતી ઉપર રાખી અને પછી વિચારજે, તને ખબર પડે કે કોણ સત્ય છે. અને તારું કાંઈ કામ અટકેલું હોય ને તો ખાલી યાદ કરજે મારી તાપાને પાળાવાળી મસાણી મેલડીને. તાર ધારા બેઠી છે વાઘરિયા વંશની વિનોદ ભુવાનો વ્યવહાર. મારા બાપની દીધેલી સાંભલા હરાણીયાની મેલડી તને સોનાની ઉગતા પ્રભાતની ભગવા ઝંડાની મારી મેલડી છે. રવિવાર છે, સમજાઈ ગયું? એટલું બધું બોલ્યો પણ જાજુ તો બોલતો નહીં, ઢેબરા અબડાઈ જશે. કેસ તને ધમકી નથી આપતો, ચેલેન્જ આપું છું અને પાછું ખેંચી લે. સમજાઈ ગયું? કાંઈ નહીં ફરક પડે અને તારા સમાજમાં થૂથું થાય તારું. તને ખબર છે ને, બધાય બોલે પણ હકુભા જે બોલે ને એ સચ્ચો હોય. ક્યારે જયંતભાઈ પંડ્યા હકુભાને માને છે અને સતુભાને માને છે. જયંત પંડ્યા ક્યાં પોગે? જ્યાં ખોટું હોય ને ત્યાં સત ધર્મની ધજાવું ફરકતી હોય ને ત્યાં નો પોગે. જેને ખોટા વિડીયા બનાવ્યા છે એ નામના 100-100 મહિના પહેલાના વિડીયા છે અને એ નવા જાહેર કર્યા છે, એ ડિલેટ મારી દેજો, નકર તમારી ઉપર એફઆઈઆર થઈ જાય. સમજાઈ ગયું? જય મા મેલડી, જય મા સરકાર, જય ગૌ માતા, સનાતન ધર્મ સત્ય, જય મા માળવેળી. તારા ઝાડા ઊભા થઈ જાય દિપક ચુડાસમા.